કે 10થી 15 મિનિટ સુધી હું એકલો ઊભો ઊભો રડતો હતો. ahemdabad ના bareja ગામમાં આજે મારો ચોથો દિવસ છે. ખબર છે, આ મગજ ફાટી જાય એવી વાત આ khunkhaar meldi કરે. સંકટ સમયે ખૂંખાર મેલડીને યાદ કરજે એવું શા માટે કીધું છે? એ સંકટ સમયે ખૂંખાર મેલડીને યાદ કરજે. <laughs> જય mataji. એ ભક્ત જોડે મળીને મારે વાત થઈ તો એ ભક્તે મને એવું કીધું કે જે મારા જીવનના અંદર જે આ ખૂંખાર મેલડી માતાએ જે પ્રસંગ કર્યો છે એ એકદમ અદ્ભુત છે. ડૉક્ટરે કીધું કે શરીરના અંદરથી પાણી ખતમ થઈ ગયું છે અને આ બેનના અંદર જે બાળક છે એ બાળક બચે એમ નથી, છતાં પણ કઈ રીતે બાળક બચ્યું અને બેનની નોર્મલ ડિલિવરી થઈ. તે વાત એવી હતી કે જ્યારે હોસ્પિટલના અંદર ડૉક્ટરોએ કીધું કે આ બેનની હાલત બહુ ગંભીર છે અને બાળક અને દીકરી બંને બચે એમ નથી, ત્યારે આ ભાઈએ ખૂંખાર મેલડી માતાને પ્રાર્થના કરી અને ખૂંખાર મેલડી માતાને પ્રાર્થના કરીને એક જ વાત કરી કે મા meldi, આજે મારા બાળકની અને આજે મારા વાઈફની રક્ષા કરજે. ત્યારે મા meldi પોતે જાતે આવીને એ બાઈને નોર્મલ ડિલિવરી કરાવી અને 10થી 15 મિનિટનો સમય હશે મિત્રો. એ ભક્તે મને એવું પણ કીધું કે 10થી 15 મિનિટ સુધી હું એકલો ઊભો ઊભો રડતો હતો અને meldi માતાએ એવા મને આશીર્વાદ આપ્યા કે 10 મિનિટ પછી ડૉક્ટર આવીને મને એવું કીધું કે તમારા વાઈફની જે હાલત હતી એ સારી છે હમણાં અને નોર્મલ ડિલિવરી થઈ ગઈ છે અને બાળક પણ સુરક્ષિત છે. તો તમે જાણો મિત્રો કે માતાજીના આશીર્વાદ તો તમે જે ના વિચાર્યું હોય એનાથી પણ 100 ગણા હોય છે, પણ હજી સુધી આપણને વિશ્વાસ નથી. એ આશીર્વાદ તો તમે જોયા જ છે કે માતાજીએ, મા ખૂંખાર મેલડીએ કેવા આશીર્વાદ આપ્યા છે. જો તમને પણ એવા આશીર્વાદ જોઈતા હોય તો માતાજીની આજ્ઞાનું પાલન કરવું. અહીં જ્યારે પણ પ્રવચનમાં આવો છો ત્યારે પ્રવચનનો આનંદ લો. પ્રવચનને એટલું ધ્યાનથી નિહાળવું કે જેથી કરીને એક કલાકના પ્રવચનના અંદર જો એક શબ્દ પણ તમારા કાનના અંદર ઉતરી ગયો કે તમારા હૃદયના અંદર ઉતરી ગયો તો તમારું હૃદય પરિવર્તન 100% થશે. એની ગેરંટી હું નહીં, મા meldi જાતે કીધું છે કે જે પણ મારા સાનિધ્યના અંદર આવીને પલેટી વાળશે એનું મા રક્ષા કરશે. અને
वाह, कितना बड़ा है।